રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ ભારત દેશમાં એક વિશાળ આકાર લઈ રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ પસમાંદા મહાજમાં લોકો સંગઠનની વિચારધારા સાથે જોડાઈ રહ્યા છે. ત્યારે આજ રોજ ભરૂચ બાયપાસ પર આવેલા ભરૂચ જિલ્લા કાર્યાલય પર એક મીટિંગ રાખવામાં આવી હતી. રાષ્ટ્રીય અધ્યક્ષ આતિફ રશીદજી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝભાઈ શેખજીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ મહામંત્રી સાજિદભાઈ દિવાનની આગેવાનીમાં ભરૂચ જિલ્લા પ્રમુખ તરીકે ફારૂકભાઈ દિવાનની નિમણૂક કરવામાં આવી છે. સાથે ભરૂચ તાલુકાના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. સાથે જંબુસર તાલુકા પ્રમુખ તરીકે નજીરભાઈ દિવાનની નિમણૂક કરવામાં આવી છે. જેમાં લઘુમતી સમાજને લગતા તમામ સરકારી લાભો અને નાના મોટા પ્રશ્નોના ઉકેલ લાવવા માટે રાષ્ટ્રવાદી પસમાંદા મહાજ સંગઠન કામ કરી રહ્યું છે. તેમજ પ્રદેશ મહામંત્રી અને જિલ્લા પ્રમુખ દ્વારા જિલ્લાના તમામ લઘુમતી સમાજના લોકોને જાણ કરવામાં આવી છે કે તમારા તમામ પ્રશ્નોનો નિકાલ માટે અમારા કાર્યાલયનો સંપર્ક કરી શકો છો. બ્યુરો રિપોર્ટ, GUJARAT ADBHUT NEWS GUJARATI, Ramesh સત્યની સાથે.
ચાલો.
અસલામ વાલેકુમ. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ, હું ફારૂક દિવાન, ભરૂચ જિલ્લા પ્રમુખ. આજરોજ અમારા બાયપાસ ખાતે આવેલા કાર્યાલય ઉપર એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમારા રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના અંદર તાલુકા અને જિલ્લાની અંદર કેટલાક હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવેલી છે, જેમાં ભરૂચ તાલુકા, વાગરા તાલુકા, આમોદ તાલુકા અને જંબુસર તાલુકાની અંદર પ્રમુખ સાથે તમામ હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવેલી છે. અમારા સંગઠનની અંદર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અતીફ રશીદજી અને પ્રદેશ અધ્યક્ષ અમારા એડવોકેટ રિયાઝ શેખ સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ હોદ્દેદારોને અમે નિમણૂક પત્ર સાથે એમના તમામ જવાબદારી સોંપી દેવામાં આવેલી છે. સાથે જ અમારું જે સંગઠન છે એ સમાજલક્ષી કાર્યો કરવા માટે તત્પર રહેશે અને તમામ અમારા જે હોદ્દેદારો છે એ તમામ સમાજને લગતા નાના મોટા જે પણ કાર્યો છે કે અમારા સમાજને પડતી જે પણ મુશ્કેલીઓ છે એને તમામનો સામનો કરવા માટે અને એમને સાથ સહકાર આપવા માટે અમારું સંગઠન બંધાયેલું છે. એટલે ભરૂચ જિલ્લાની અંદર અમારા જે લઘુમતી સમાજના જે કાર્યો છે એમાં અમે સાથે રહીને એમને તમામ મુશ્કેલીઓમાં સાથ સહકાર આપીશું. નમસ્કાર.